થરાદ ખાતે સુંધેશ્વરી આશ્રમવાડીમાં ચામુંડા માતાજીનો 19મો પાટોત્સવ રંગે ચંગે ઉજવાયો હતો. આ પાવન અવસરે વિશેષ પૂજા અર્ચના, હવન, આરતી, ભજન કીર્તન તેમજ અલગ અલગ ઝાંખીઓ દ્વારા પ્રવીણભાઈ ભુવાજીનું માઈ ભક્તો દ્વારા સ્વાગત કરાયું હતું. પ્રસાદ વિતરણ કરાયું હતું. જોકે 42 ગામ બ્રહ્મ સમાજ સહપરિવાર અને ભક્તજનોએ આ મહોત્સવમાં જોડાયા હતા. તેમજ તારીખ 30ના રોજ ભવ્ય માતાજીના ગરબાનું આયોજન કરાયું હતું. દર વર્ષે માઈ ભક્તો દ્વારા આ કાર્યક્રમના દાતાઓ તૈયાર થાય છે. આ અનેરા અવસરે મોટી સંખ્યામાં લોકોની લાંબી કતારો જોવા મળે છે. જો કે માતાજીના ભક્તો એક સામાન્ય સેવકની જેમ જ આવનાર મહેમાનોનું આદર સત્કાર કરતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહે છે. તારીખ 31 સવારે વહેલા થરાદમાં નગરમાં માતાજીનું ભવ્ય રથયાત્રા તેમજ વરઘોડાનું આયોજન કરાયું હતું. રસ્તા પર અલગ અલગ જગ્યાએ ઝાંખીઓ પણ જોવા મળી હતી અને સમાજના વડીલો તેમજ આગેવાનોનો સત્કાર સમારંભ યોજાયો હતો. અને જો કે આજના આ પાટોત્સવમાં રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા તેમજ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કનુભાઈ વ્યાસ, શંકરભાઈ ચૌધરી, ઈશ્વરભાઈ પટેલ, ગાંધીનગરથી રાજપૂત સમાજના આગેવાન તથા બ્રહ્મ સમાજના અગ્રણી તથા ડીડી રાજપૂત, બાલકૃષ્ણભાઈ શાસ્ત્રી, ગાયત્રી પંચાંગ અમદાવાદ, દિલીપભાઈ ઓઝા, અજયભાઈ ઓઝા, હેમજીભાઈ ધારાસભ્યના પીએ થરાદ તેમજ ડૉક્ટર કરસનભાઈ પથુભાઈ રાજપૂત તેમજ બ્રહ્મ સમાજના આગેવાનો મહેશભાઈ દવે જસરાથી તેમજ અન્ય સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામે માઈ ભક્તો દ્વારા તેમજ પૂજા દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું, સન્માન કરવામાં આવ્યું હતું. 42 ગામ બ્રહ્મ સમાજના બંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માઈ ભક્તો પણ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
માતાજી સુંદલ સેવા ટ્રસ્ટમાં માતાજીના ચૈત્ર સુદ બીજના દિવસે હિન્દુ તહેવાર મુજબ 9 વર્ષ ચાલુ થાય અને એમાં માતાજીના નવરાત્રિમાં ચૈત્ર સુદ બીજના દિવસે માતાજીના 19મો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી અને એમાં તમામ માઈ ભક્તો, તમામ 42 ગામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજના ભાઈઓ, બહેનો અને વડીલો તેમજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના પ્રતિનિધિ તરીકે શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ, હેમજીભાઈ સાહેબ, રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી અનાવાડિયા સાહેબ, ડીડી રાજપૂત સાહેબ, બાલકૃષ્ણ શાસ્ત્રીજી, અજય ઓઝા, દીપકભાઈ, તમામ ડૉક્ટરશ્રીઓ અને તમામે હાજરી આપી અને માતાજીના પ્રસંગમાં ખૂબ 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 એ લોકોની હાજરી રહી એ બદલ એમનો ખૂબ આભાર. તંત્રી તરીકે શ્રી મહેન્દ્રભાઈ, શ્રી આજાભાઈ તમામે પણ હાજરી આપી અને અમારા પ્રસંગને સોનામાં સૂરજ ઉગાડ્યો એ બદલ હું સૌ સૌનો આભાર માનું છું. તમામ માઈ ભક્તોને માતાજી તરફથી મહાપ્રસાદ અને ભોજનની વ્યવસ્થા પણ અંતે કરી અને આભાર વિધિ કરું.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.